પારડી હાઇવે પર મોપેડ ચાલક મહિલાને બચાવવા જતા ટ્રેલર ડિવાઈડર પર ચડી ખાડામાં ખાબક્યું. સામેના ટ્રેક પર ટ્રેલર ધસી જતા માંડ માંડ અટકતા મોટી દુર્ઘટના ટળી હતી. પારડી નેશનલ હાઈવે નંબર 48 પર મોપેડ ચાલક મહિલાને બચાવવા જતા ટ્રક ટ્રેલર ડિવાઈડર પર ચડી ખાડામાં ખાબક્યું હતું. ટ્રેલર ખાડામાં ખાબકી સામેના ટ્રેક પર જતા અટકી જતા મોટી દુર્ઘટના ટળી હતી. કીમથી ટ્રક ટ્રેલર નંબર DD 01 L 9873નો ચાલક ફૈયાઝ અલી સળિયાનો જથ્થો ભરી મુંબઈ લઈ જવા નીકળ્યો હતો, ત્યારે સોમવારના રોજ સવારે પારડી નેશનલ હાઈવે નંબર 48 પર આઈટીઆઈ સામે પાર નદી ક્રોસ કર્યા બાદ તેના આગળ એક મોપેડ ચાલક મહિલાએ અચાનક બ્રેક મારતા તેને બચાવવા ટ્રક ટ્રેલર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને હાઈવેના વચ્ચેના ડિવાઈડર પર ટ્રેલર ચડી ગયા બાદ ખાડામાં ખાબક્યું હતું. આ અકસ્માતમાં ટ્રેલર ખાડામાં ખાબક્યા બાદ સામેના ટ્રેક પર ધસી જતા અટકી ગયું હતું, જેને પગલે મોટી દુર્ઘટના ટળી હતી. આ અકસ્માતમાં ટ્રેલર ચાલકને સામાન્ય ઈજા પહોંચી હતી. આ અકસ્માતની જાણ થતાં પારડી ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને ટ્રેલરને સાઈડે કરવા સાથે ટ્રાફિક કંટ્રોલ કરવાની મથામણ હાથ ધરી હતી.
क्या है कि स्कूटी आगे ब्रेक ले ली, उसको बचाने के चक्कर में आइलैंड पे चढ़ा। आइलैंड पे चढ़ने के बाद गाड़ी काबू में शरीर नहीं रह गई, तो मैं खंदक में गाड़ी गई, तो गाड़ी कंट्रोल नहीं हुए, तो गाड़ी धीरे धीरे मैं कंट्रोल बाद में कर पाया सर। तो गाड़ी रोड उस पार नहीं जा पाई जब गाड़ी कंट्रोल कर लिया। नहीं सर, किसी को लगा नहीं है, सिर्फ हमारे ही पैर में चोट आया है। वो कीम से सर बॉम्बे जा रहे थे। ये गाड़ी रोड उस पार चली जाती तो और घटना हो सकती थी साहब। हमारा नाम फैयाज अली है सर।